હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે તો જો કાલે વરસાદ આવી ગયો હતો ને, એટલે આજે કાંઈ કામ કરવા જવાનું નથી. બધું ભીનું ભીનું છે એટલે કાંઈ નીંદવાનું છે નહીં તો જવાનું હતું નીંદવા, પણ ભીનું ભીનું છે એટલે કાંઈ જવાનું નથી. અને યોગેશના મયુરને અમારે બીજી વાડી છે ને ત્યાં ડુંગળી વાવી છે ને, તો એમાં દવા છાંટવા જવા નથી ખડની, તો એ છાંટવા વહી ગયા છે, કારણ કે સાત સાત પપ કે સાત પપ એમ કંઈક હતું છાંટવાનું, એટલે ગયા છે. અને અમારે નંદુને કાલે જવાનું છે હોસ્ટેલ, એની સ્કૂલ ખુલી જાય છે, રજા પૂરી થઈ જાય છે, એટલે નાસ્તો બનાવવાનું ચાલુ છે અત્યારે. ને બેન જો બનાવે છે, ચેવડાનું કામકાજ ચાલુ છે અત્યારે. પૌવા તળાય છે, મકાઈના પૌવા. આ છે ને ચોખાના પૌવા છે, આ સિંગના દાણા અને આ છે મમરી. તો બેન તળે છે. આપણે જો પૌવા તળી નાખ્યા છે અને હવે ને ભૂંગળી તળવાનું ચાલુ કરી દીધું. ઝીણા ઝીણા ભૂંગળા જો કેવા સરસ મજાના. ભૂંગળી કરી દીધી છે, ઝીણી ભૂંગળી, કલર વાળી ભૂંગળી આવે ને, કલરફુલ જો. હજુ ભૂંગળી તળાઈ ગઈ છે ને, હવે છે ને આપણે મકાઈ પૌવા તળવાનું ચાલુ કરી દીધું. મકાઈ પૌવા હોય ને એટલે છે ને ચેવડો બહુ એટલે બહુ મજા આવે ખાવાની. આપણે જો બધું તળી નાખ્યું છે, નંદુબેન મસાલો નાખે બધા, અને આ દાણા, સિંગના દાણા તળવાનું ચાલુ છે. બધો મસાલો નાખી દે પછી મિક્સ કરી નાખીએ એટલે ચેવડો તૈયાર. પણ મહેમાન આવી ગયા ને એટલે હવે થોડીક બે હવે જઈ અને પછી પાછું બનાવી નાખશું બધું. અત્યારે એને 5:30 થઈ ગયા છે, 5:35 થઈ ગઈ ને તો એને એટલી તડકી છે ને એટલી ગરમી છે, જો તડકો હજી છે. અને નંદુને કાલે જવાનું છે એટલે જો બધું તૈયાર કરે છે, બધું એનું બેગ તૈયાર કરે છે આખું. અને આ એનો નાસ્તો અહીંયા એટલો ચેવડો, પછી આ મગની દાળ છે, આ ચણા છે, આ વેફર છે અને આ મમરી છે. અને બીજો તો કંઈક ભરી દીધો હશે અંદર આમાં, એટલો છે.
ટ્યુબ વાળી નથી ગમતી ઓલી.
નંદુને જો ને હે ને સ્કૂલે સાડી ડે ઉજવવાનો હે ને, એટલે સાડી લઈ જવાની છે. આ બતાવી તો નંદુ, ગ્રીન કલરની એવી સાડી છે, આવી લઈ જા હે.
ચોકલેટ દે મને.
આપણે લઈ આવ્યા છીએ લોધિકાથી ચોકલેટ, કિટકેટ,
તું ભલે ને લઈ આવ્યો પણ દે ને મને.
મસ્ત મસ્ત કિટકેટ. ચલો તો
હાલો લાવો કિટકેટ.
કિટકેટ નંદુબેન ને ખવડાવી કિટકેટ. નંદુબેન કિટકેટ, નંદુબેન કિટકેટ, નંદાભાઈ કિટકેટ. આખી ખાઈ ગઈ બોલો. આ તારા માટે, આ તારા માટે
મને તો દે આખી.
આખી આખી.
આ 2 કલાક થઈ હજી હે ને કટલેરી તૈયાર કરે છે.
હે ભગવાન.
જો ના એ જો હજી એમ નામ પડ્યું છે બધું. કરવા મળે જલ્દી જલ્દી. મારે કરવાની છે હવે આમાં સિલાઈ. આ છે નંદુનો કોટ સૂટ, તો જો એ નવો લીધો છે ને તેમાં સિલાઈ કરી નાખે એટલે પછી કાંઈ ટેન્શન નહીં. તો આખામાં સિલાઈ કરવાની છે, તો કરી નાખી જલ્દી સિલાઈ. લ્યો તમારા લોવરમાં અને કોટ સૂટમાં સિલાઈ થઈ ગઈ છે. Welcome. ભાવથી તો thank you કે.
Thank you.
તો એ જો થેલો તો ભરી લીધો છે. એક થેલી કઈ nasto આમાં બધે ભર્યો, આમાં ભર્યો ને nasto બધો, nasto બધો આમાં ભરી લીધો. અને હવે મારે જવાનું છે દૂધી ઉતારવા, કારણ કે અત્યારે બનાવવાનું છે દૂધીનું શાક, તો જવું છે હવે દૂધી ઉતારવા. ઘીસોડાના વેલામાં તો જો ઘીસોડા કેવા ગઈઠા ગઈઠા થઈ ગયા છે. આ હે ને માંડવીમાં વેલો હે ને એટલે કાંઈ ખબર ન હોય, આવા વેલામાં તો ખબર ન હોય કે આમાં ઘીસોડા હશે. તો આમાં જો જોવાનું છે હવે. તો આ એક રહી ગયું હશે એટલે ગઈઢું થઈ ગયું છે મોટું. એક અહીંયા છે જો, આ એ ગઈઢું થઈ ગયું છે. આ છે દૂધીનો વેલો જો, ને અહીંયા હે ને બે મોટી મોટી દૂધી થઈ ગઈ જો. હવે આપણે આને ઉતારી લેવાની છે. આપણે જો બે દૂધી ઉતારી લીધી છે ને એક દૂધી હજી જો અહીંયા છે નાનકડી એવી, અને એક અહીંયા છે મસ્ત મજાની કૂણી કૂણી, અને એક નાની અહીંયા છે જો. ત્રણ દૂધી છે અને બે ઉતારી છે, બે છે ને લગભગ ગઈઢી થઈ ગઈ હશે એટલે એનું તો શાક નહીં બને લગભગ. એટલે આ હે ને કૂણી કૂણી ઉતારી લેવાની છે હવે. જો એટલું ઘીહોડાને દૂધી ઉતારી લીધું છે આપણે. ત્રણ દૂધી છે ને ત્રણ ચાર ઘીસોડા છે. આપણે જો બે દૂધી કૂણી કૂણી લઈ આવ્યા હતા ને એનો બનાવવાનો છે હલવો, અને ઓલી ગઈઢી જેવી દૂધી હતી ને એ હે ને કૂણી હતી, ગઈઢી નહોતી, એટલે એનું બનાવવાનું છે શાક. અને હે ને આજ હલવો બનાવવાનો છે કારણ કે નંદુ કાલે વહી જવાની છે, પછી નંદુ તો ન ખાઈ શકે, અમે તો બધા ખાઈ શકીએ, એટલે હે ને આજે હલવો બનાવવાનો છે. તો જો આનો આપણે બનાવવાનો છે હલવો. જો અમે બેસી ગયા છીએ બધે વાળું કરવા માટે, અને વાળુમાં છે દૂધીનું શાક, છાશ અને બાજરાના રોટલા ગરમ ગરમ. ને જો બધા બેસી ગયા છે. અને આમાં છે હલવો આપણે બનાવ્યો એ, આ ફૂડ કલર નથી નાખ્યો એટલે આવો છે. તો હાલો બધા વાળું કરવા અને આપણે એ વ્લોગને એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.